નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની અંદર ભાજપને બહુમતી મળી નહીં અને આખરે ભાજપે તેમના જે સહયોગી પાર્ટીઓ છે એની સાથે ગઠબંધન કરવું પડ્યું. એમાં પણ જે બે પાર્ટીઓ મુખ્ય છે, એક ચંદ્રાબાબુ નાયડુની ટીડીપી અને બીજી જેડીયુની નીતિશ કુમારની જેડીયુ. હવે આ બંને પાર્ટીઓને ખબર છે કે એમના હાથમાં આખી ચાવી છે, એટલે કિંગ મેકરની ભૂમિકામાં આવી ગયા છે. આ ટીડીપી અને જેડીયુ બંનેએ ભાજપની પાસે CCS મંત્રાલયની હેઠળ આવતા પોર્ટફોલિયોની માંગણી કરી હતી, પરંતુ ભાજપે આ પોર્ટફોલિયો આપવાનો ઇનકાર કરી દીધો હતો અને આ પોર્ટફોલિયો ભાજપે આપ્યો નથી. અમે તમારી સાથે એ વાત કરીશું કે આ CCS શું છે આને સીસીએસની અંદર કયા પોર્ટફોલિયો આવે છે એના વિશે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, CCS એટલે કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટી. એની અંદર ચાર મંત્રાલય આવે. એક મંત્રાલય આવે ગૃહ મંત્રાલય આવે, રક્ષા મંત્રાલય આવે, નાણાં મંત્રાલય આવે અને વિદેશ મંત્રાલય આવે. આ ચાર મંત્રાલયો એવા છે કે જે સૌથી મહત્ત્વના મંત્રાલયો છે અને કોઈ પણ પાર્ટી હોય એ એને એક મજબૂત સરકાર જો બનાવવી હોય, મજબૂત સરકાર ચલાવવી હોય તો આ ચારેય મંત્રાલયો પર કંટ્રોલ હોવો જરૂરી છે. આ જે ચાર મંત્રાલયો છે, ગૃહ મંત્રાલય, વિદેશ મંત્રાલય, નાણાં મંત્રાલય અને રક્ષા મંત્રાલય, એ બધા ભેગા મળીને આ સીસીએસની રચના કરે, એટલે કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની રચના કરવામાં આવે. હવે તમને એમ થશે કે આ CCS જે હોય એ શું કામ કરે? તો આ જે CCS જે છે એ સિક્યુરિટી અને સુરક્ષાના મામલાની અંદર જે નિર્ણય લેવા લેવાનારી જે સર્વોચ્ચ સંસ્થા છે એ CCS છે. અને આ કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીના પ્રધાનમંત્રી આ કમિટીના ચેરમેન હોય છે અને એની અંદર ગૃહમંત્રી, નાણામંત્રી, વિદેશ મંત્રી અને રક્ષામંત્રી, આ ચાર જે મંત્રી હોય એ આ સીસીએસના સભ્યો હોય છે. દેશની સુરક્ષાને લઈને કોઈ પણ અંતિમ નિર્ણય લેવાનો હોય તો આ જે કમિટી હોય સીસીએસની એ જ અંતિમ નિર્ણય લે છે. એ બધા ભેગા મળે અને ભેગા મળીને દેશની સુરક્ષાને લગતો કોઈ પણ અંતિમ નિર્ણય લેવો હોય તો આ બધા ભેગા થઈને નિર્ણય લે.
ઉપરાંત કાયદો અને વ્યવસ્થા જાળવવાની હોય અથવા આંતરિક સુરક્ષાનો કોઈ મામલો હોય તો એના પણ અંતિમ નિર્ણય આ CCS જ લે છે. એવું લાગે કે આંતરિક અને બાહ્ય સુરક્ષા પર અસર પાડતા વિદેશી બાબતોનો કંઈ નિર્ણય લેવાનો છે તો એ પણ CCS જ લે છે. દેશની સુરક્ષા નિશ્ચિત કરવા અન્ય દેશો સાથે કરાર કરવા સંબંધિત કોઈ મામલા હોય તો એનો પણ નિર્ણય આ CCS દ્વારા લેવામાં આવે છે. સુરક્ષા પર પ્રભાવ ઊભો કરનારા રાજકીય, આર્થિક કે પરમાણુ સંબંધિત બધા મામલાનો નિર્ણય કરવાનું કામ પણ CCS જ કરે છે. રાષ્ટ્રીય સુરક્ષા સાથે સંસ્થાઓ, રાષ્ટ્રીય સુરક્ષા સાથે સંબંધિત જે સંસ્થા હોય એમાં અધિકારીઓની નિમણૂક કરવા અંગેનો નિર્ણય પણ CCS દ્વારા કરવામાં આવે છે. અને દેશના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ હશે એ પણ CCS જ નક્કી કરે છે. આ ઉપરાંત રક્ષા મંત્રાલયની અંદર ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સ પ્રોડક્શન અને ડીઆરડીઓના સંદર્ભની અંદર એક હજાર કરોડ રૂપિયાથી વધારેના મૂડી ખર્ચ ધરાવતા કોઈ પણ નિર્ણયો હોય એ નિર્ણય CCS જ લે છે. હમણાં થોડા સમય પહેલાં જ સીસીએસે ભારતીય નૌસેના માટે બસો બ્રહ્મોસ્ત્ર મિસાઇલ માટે ઓગણીસ હજાર કરોડ રૂપિયાની ડીલ કરી હતી. એ ડિસિઝન પણ સીસીએસે જ લીધેલું. આ તો થઈ સીસીએસની વાત. એટલે જે ચાર મંત્રાલયો છે, ગૃહ મંત્રાલય, વિદેશ મંત્રાલય, રક્ષા મંત્રાલય, તો આ જે મંત્રાલયો છે એ નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુને જોઈતા હતા, પણ ભાજપે ઘસીને ના પાડી દીધી કે આ મંત્રાલયો બિલકુલ મળે નહીં. આ ઉપરાંત ટીડીપીને લોક લોકસભાનું સ્પીકર પદ પણ જોઈતું હતું, પરંતુ ભાજપે એના માટે પણ ના પાડી દીધી. એવું પણ જાણવા મળ્યું છે કે ભાજપે આ ઉપરાંત જે રોડ ટ્રાન્સપોર્ટ, જે હાઈવે, જે નીતિશ નીતિ નીતિન ગડકરી જે મંત્રી હતા એ ડિપાર્ટમેન્ટ, રોડ અને ટ્રાન્સપોર્ટ, રેલવે મંત્રાલય, આ બધા જે પદો છે, આ બધા જે વિભાગો છે એ પણ ભાજપે આપવાની ના પાડી દીધી છે. હવે લોકસભા સ્પીકર પદ આપવાની ના પાડવાનું મુખ્ય કારણ એ છે કે ધારો કે કોઈ સંજોગોની અંદર આ બધી જો સહયોગીઓ પાર્ટી પાર્ટીઓ સમર્થન પાછું ખેંચી લે તો એવા સંજોગોની અંદર લોકસભા સ્પીકરની જે ભૂમિકા હોય એ મહત્ત્વની હોય છે. બીજું કે ગઠબંધન સરકાર હોવા છતાં ભાજપ એવું ઈચ્છે છે કે પીએમ મોદીને આગળ જતા નીતિગત નિર્ણયો લેવામાં સહયોગી પાર્ટીઓ પર નિર્ભર નહીં રહેવું પડે, એટલે જે મહત્ત્વના મંત્રાલયો છે એ આ સહયોગી પાર્ટીઓને આપવામાં આવ્યા નથી. એવું પણ જાણવા મળ્યું કે ભાજપ એવા મંત્રાલયો આપવા ઈચ્છે છે જેમ કે ફૂડ પ્રોસેસિંગ છે, ટેક્સટાઇલ છે, ગ્રામીણ વિકાસ છે, પંચાયતી રાજ છે. આવા બધા જે મંત્રાલયો છે એ આ બધી સહયોગી પાર્ટીઓ છે એને ભાજપ આપવા માંગે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.